હા, એવો થાક લાગ્યો ને આજ તો. પેલો સોટિયો રે ને કોમ કરવા દે, ઊંઘવા દેતો નહીં બોલ. એવો થાક લાગ્યો મને. ભાગ્યા કોઈ એવા ચેવા મળ્યા છે મારે કોઈ પેલા એવો રખાય મને નોકરી હોય. થાકી ગયો આખો દાડી. હવે મસ્ત જ ગીત ગાઈ દેવા દે આજ તો ચકાચક. જાગરે મારણ જાગ, જાગરે મારણ જાગ, આજ કેસો બોલાવજે તો. શું હાલે?
યો નહીં, તારો માલિક શું?
લે આ શેઠ, આવા તો પાટા ના છોડાય.
આપણું કોમ કર કેવો જાગણે બાગણે જાગણે બહુ કા થઈ હોય.
પાટા આવે, પાટા છોડવાના હોય?
તો કોમ કરે તમ જોર આવતા હતા.
કોમ એટલું પટી ગયું નહીં દેખાતું?
તો જો પટ્યો તો ભેંસે સોળી નાખ્યું નહીં તો બાકી હે.
એ તો નાખું છું, થાક લાગ્યો આખો દાડો કોમ કરા કરા કરો.
તો આખો દાડો ભેંસની હું રેખ રેખ કરી તા જાગણે મારા જાગ આખો દાડી. હેલો કોમ કર સોન મારો જોર આવે હે.
શેઠ, મજા નહીં આવો?
મજા તો અમે નહીં લાવે તું જાય નહીં.
મજા વધારે નહીં આવો હો, કીધું તમને.
એટલે જાકી સોન મારો ભેંસે સોન ઉપાડ ને.
ઓહો કેસઈ, ઓ કેસઈ, તમે હાહે સડી ગયા છો?
હા, આ પેલા શેઠિયો એવો તમે રખાયો, શેઠિયો એવો હે ને,
શેઠિયા શું કરી તને?
એ મને પાટું છોડી જુઓ.
ઓહો, પાટું છોડી ગયો?
ઓહો,
પાટું છે ના છોડાય?
લે પણ આખી રાત હું કોમ કર્યું હ, બધું કોમ સોન ઉપાડ્યું હતો કે સોન નહીં નાખ્યું, આ નહીં નાખ્યું એમ કહી.
હા, તમે તો ગુંજી ગયા છો એમ શેઠિયો એવો નહીં યાર.
લે પણ આવો શેઠિયો ના રખાવાય.
એટલે એવું કશું ના હોય.
તો તમે કોક સમજાવજો હવે, સમજાવજો હો.
શું સમજાવું? એટલે આ હા હા વન તો શેઠિયા કેવા છે, રખાઈએ તો એ માણસો કોક તાથી જઈશે. શું છે શેઠિયાનું વળી? શેઠિયા તો માણસો રખાય જેવા લાગતા નહીં. પાટો તો ના છોડાય એમ તો ખરેખર પાટું ના છોડાય. હવે શું કેવું કોહડો હવે? ઓ રાજી રે,
ઓ રાજ, તાર ચારના પાણી ભરા મેળા તમે?
પણ છે શું શેઠ?
પણ પાણી ભરા ચારના મેળા તમે એમ કહું.
પાણી તો યાર જેમ ભરાતું એમ ભરાય ગયું યાર.
એક કલાક ના કીધું કે પાણી ભરા જલ્દી આવી, તમે કેમ આટલી વાર લગાડી હતી?
પણ પાણી જેમ આવતું એમ ચકલી ઓછું ઓછું પાણી આવે છે.
તે ચાકરી તો મોટી કરાવો થોડી.
એ મારે કરવાની તમારે કરાવવાની?
તે તાર મને ના કહેવું પડે.
પણ આજ ખબર પડી છે તો આજ કહેવાનો, તમે તો ડાયરેક્ટ છોડી દો.
જો આજ 10 મિનિટથી 15 મિનિટ થાય ને હવે તો ગાડીમાં નોકરી તને.
પણ હવે કાઢી મળશે હું જાય તો કહો, તમારો સહારો હો અમારે.
તો ગમે તે મારે હું લેવા દેવા,
પણ શેઠ આવું ના છોડાય.
મારે બીજું કોઈ હવે તો ટાઈમ લાગવાનો, પાણી ભાઈ ફટ આવતું રહેવાનું.
અમે પોચ કમાતા ને 25 ચોઈ લાવશું કહો, પણ આવું ના છોડાય.
તે લાંબા પડી. તું કોમ કામ કરતા પાણી ભાઈ જલ્દી ઘેર જાય.
માં તો હતું પાણી ના 25 મિનિટ બગડશે, કોને કહેવાનો કહો.
તે ગામ મારે હું લેવા દે પણ જો તો રસ્તા વાતું કરીને આવ્યો તું ચોય.
અરે અબા શેઠિયા, તારું ભલું થાય. ચોટા, મારો ભગવાન એવો સમય લાવશે તો તારો હું નંબર લે એક દાડો. ઓ બાપા રે, મારે તો કેળો પાજી નાખી. ઓ બાપા રે.
મને ભેંસો લઈ આવી, ભેંસો લઈને જિંદગી કરી નાખી મારી રમણ ભમણ. ફોન આવે ને રાય જિંદગી રમણ ભમણ. આ ફોન કરો હાલ્યા, જિંદગી કરી નાખી રમણ ભમણ. હલો, હા બોલ. તું કોમે કરવા દેતું નહીં યાર. હું યાર આખો દાડી યાર. આ ભાવ શેઠ તને ખબર નહીં ચો છે, કોમ ના કરું તો ધૂળ કાઢ નાખે તાણી પછી.
તો તારી આ બટકે સોન તો ભેગું કર્યું જ નહીં લ્યા. પેશન નેચે આમ કર્યું નહીં તો જો લે આર્યો. ઓહ, વાતો કરી લે. આ તો આથવાય નહીં. આ એકી પાટા તો ઘાલ દઉં સોનમાં, તું જો ખાલી વાતો કરા છે લે. દવા દે.
તું ઓળખતો નહીં મારો શેઠ બટકો રે બહુ હરામી છે. હું હે શેઠ, આ ફોન આવ્યો તો ઘેરથી.
કયું કરી તું? એ ફોન હોકી હાલજો, પણ ભેંસનું સોન નાખી સોન મનું.
આ નાખતો તો પણ ફોન આવે, ફોન પર વાત કરવી પડે.
ફોન કોમ પર ફોન નહીં લાવવા તને નાની પાડી મી.
ભૂલી ગયો હવે ને ફોન સાહેબ.
શું ભૂલી ગયો? ફોન ના મળે જા ને કયો છે. ફોન પૈસા ના ફોન નહીં મળે જા.
શેઠ પૈસા તો આવતા નહીં તમે
પેલા ફોન નાખે પછી ફોન લેવા જા.
દાડી કોમ કરાય કરાય કરો, પગાર તો આવતા નહીં.
પગાર આ ફોન લઈ આલો મી, ઘણું થઈ ગયું હવે, પગાર ના મળે.
ફોન તો આવશે ને હમણાં માં ફોન આવવાનો.
પેલા ફોન નાખ પછી ફોન આલું. હા જા ને કયો છે.
આ શેઠની ગુલામી ના કરવી પડી હોત, ભણ્યા હોત તો. ભણ્યા નહીં ના બધા સોણ પડવાના દાડા આયા. ખેડું લટક મટક. અમારા મારા બાપે પહેર્યા ને એટલે આવું કરવું પડ્યું. રોમતારવાડી મકનાસી વિવાહ આ સોણ લઈને ઉપાડવા આયા.
એરંડા વેણે, એરંડા વેણે નહીં લેવાની. ખોબો ભરાતા એરંડા વેણે. આ ધ્યો ચો આર્યો? પેસો લઈ આલી નક્કી ચાલ લેવા નાહી ગયા લાગી. જવા દે આજ તો.
એટલે આ શેઠનું કરે એના કરતા ભેંસો સાર નાખો તો કોક ભેંસો સારું દૂધ કાઢીને કોક પગાર સારો આવે 10-20 હજાર રૂપિયા. આ શેઠ તો આપણા થયા નહીં, ખાવાના નહીં. હું અલ્યા સાર લઉં હું.
કયું કરે તું? આ સાર વાળી સોની મને પેલા એરંડા ભેગા કર.
લે એમાં ભેંસો ભૂસી મરી જાય યાર. હું
આ તારી ભેંસો પૂછે પેલા એરંડા વરસાદી દેખાડતા.
જો આવ્યો હજુ તો આ દેખાય વરસાદ તમને?
અલ્યા બે દાડા પેલા પાટણમાં ખરાબ તને ખબર નહીં પડતી?
તો પાટણમાં પડ્યા, ખેતરમાં તો પડ્યા હતા.
શેતર પાટણમાં વચમ ના પડી.
લે આપણે વાર્તા બે ત્રણ દાડા ચેડાવશી કરા.
ના ના, બધું મેલ તૈયારી જા. એ
હવે થોડી લેવા દો ને પોટલો થઈ જાય.
તમારે તો ખેતર આવવાનું, ભેંસો લઈ આવવાની ને એરંડામાં બધું નુકસાન લાવવાનું યાર.
લે, તમે પગાર આપતા નહીં તેમાં આ કરવું પડે અમારે યાર.
પણ વેણો ભેગા લે સારમાં તું લાવતી લે જા.
મારે ચા લેવા દો મને યાર.
પેલા એરંડા વેણ, પછી બધી વાત જા.
લે લેવા દો.
એરંડા વેણ પેલા જા. અભાર ભેગા કરે છે, હવે આવતો છે તારમાં.
હા લઈને જતા મેલજો હોય તો હું પાછો આવું.
આ ભેંસો અરે જા તું ના કરે. હા બેટા, ભેંસો લઈ આવવાની, એરંડા બધું અમારે કરવાનું તો તમારે હું કુકાર રહેશે તાર હોય.
ઓ બાપા રે, ઓ ભગવાન.
હીરાબા, શું કરો
હા અલ્યા ભાઈ, આડો પડે નહીં દેખાતું યાર.
યાર? આ તો થાચ્યો બોલો.
બે શેના થાચ્યા?
લે તમે આયા હો?
હવે આવો
તું હીરા ગો
બસ શાંતિ ભયા.
ઓ લાલુબા,
આયા લો, આ એ આઈ ગયા.
હા બાપા.
આજે પડે પડે હુડે હી.
અલ્યા બાપા,
લાલુબા શાંતિ?
હા શાંતિ, હા બે શાંતિ તો ચો રાશી હે યાર, આરામ શાંતિ રાશી નહીં.
બે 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 કેમ? એ તો
બે તમે બેહો.
અમે તેમાં આયા હોય કણ.
હે
અમે તારી શાંતિ નથી એટલે જ આયા છો તાણી.
એવું એમ
તાણી
આ વાયને રખાયા ને તેમાં આવા દાડા આયા આપડે.
હા હીરાભાઈ એવા રખાય ને
અલ્યા બાપા, દુઃખની હરીએ તો હું એ વરી રહ્યો છું, શું કરું બાપા બોલો.
હીરા,
હા
કોક દવા કરી પછી એની.
હું તો એમ કેવા આવ્યો, અમારું હોય ભાઈ રહેવું નહીં.
મારે જ નહીં રહેવું
અલ્યા બાપા, એક સાચું કહું, મારી માની શકો તમને ત્રણને મિલીને જતો રે હું મોટો.
ખેડે જતા પાટા મારી
એટલે અમારે એવા જ દાડા હી.
તો મારે તો પહેલા જ આવવું હો.
શું કરશું?
એટલે બાપા માન તો શું જતા રહેવું, એના તો હુડીએ સડાવવાનો છે,
જતા રહેવું તો હુડીએ વળી એમ યાર એક તો ગાડ
ઓથી નીકળવું નહીં. પણ આ જોને ચૈતનનો મોર ના પાઈ દે તો આપણે ચારે નકમું કહેવાય યાર.
મોર પાઈ જ નીકળવો.
આ ચૈતનનો મોર ઓને પાઈ દઈએ.
ચાલો પાઈ હેડો.
પાઈએ પાઈએ હેડો
અરે એમ કે કે શેડ પોણું શેડ પોણું શેડ પોણું ચેમ રખાય જોઈએ તાને.
લડો તાણી.
હેડો તાર ઉભા તો હેડો બધા.
બીજો પાજ્યો હોય ને તો આપણે આવું કરે નહીં.
એ
કોઈ
સાચી વાત.
બાપા ઉભો તો કરો, કેડમ રહીને કહેતો યાર.
દર્શન કરીને જ જવું હો. હેડો હેડો યાર.
લડો,
તમે તો શેઠે હારા ઠૂચ્યા લાગી રહ્યા બા.
અલ્યા બાપા યાર, કેડમ પાટું છોડ્યું અને
તમારે ઉભા રાખ્યા નહીં લાગતા.
હવે પેલા દર્શન કરી લઉં હોય પછી જી હેડો.
એ મહારાજ લાજ રાખજો, આજ શેઠનો મોર પાવા જઈએ છીએ.
એમ
મોર પાઈ દ્યો.
આ ચૈતનનો મોર પાઈ દઈએ. મને તો કેડમ રેવરાતું નહીં. હેડો ભાઈઓ.
લડો.
હીરા, આ કેડે એની હજર કરી નાખ. છેડો.
એને ખબર પડે.
હા, એ ઊંઝો છે.
હા.
તું વાત આ ઓમાં જતો રહે.
સારું.
અને ફતું તું હોય જતો રહે, તું ભાઈ હોય જતો રહે. આ ફીટ જ પકડી.
નાહી ના જાય હો.
ના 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 જવા દો.
જતો રહે નહીં હો.
એ શેઠ, ઓ શેઠ,
બોલ્યા.
આ કેળમ રેવરાતું નહીં, પૈસા જોઈ આલો કે.
ઘણા પૈસા લ્યા?
દવાખાને જવું છે.
તે મારા ઓલે દવાખાને જઈ તું?
એટલે રેવરાતું નહીં બાપા, પૈસા લો, દવાખાને જવું છે.
હા.
પકડ્યો કેસા, પકડ્યો લે, પકડ્યો.
આયો આયો. અલા દોડું મારો, દોડું બધો.
છોડો લ્યા.
જલ્દી મારો દોડ બધી બધી લે. તારા દાડે હાથમાં આવ્યો છે.
એટલે તમે છૂટી જો ને તો તમે ચારે ચાર ને આ
હા તો હા હા.
છૂટ નતા હો.
શીપુર
અલા બોધક જલ્દી,
ઓ મને મારા હોય ને લેબડે
બોલતો હતો
અલા બોધક કી જલ્દી.
તારા તો એવો બોધું ને
કેશા છૂટી જો ને તમે તો શીપુર ભેગો કરી નાખ્યો વરાજજી.
લે તને સિપ્પુ જીવતો ના રાખું વરાય.
એટલે આ છોકુદાર છે તો.
અલે એ કેસા,
પકડો લે, પકડ્યો.
હા.
હીરા, પતુ,
હા
હા.
તમે થોડા તડે તડે ભૂક્કા કાઢી નાખું, પકડી લ્યો છું
દોડા લે.
કેશા, એ અંદર ના આવતું લ્યા.
બંનો. જો પતુ, જા જા. અલ્યા રિયા, પતુ પડજો.
હા.
બોલો લ્યા.
પડો.
લ્યા. બોલો લ્યા. બોલો હજી કહું લ્યા. બોલો લ્યા, તારે તારે તો.
હું માચો તો જિંદગી યાદ કરી મોર પાવાનો ચૈતર મહિનાનો.
બોલો લ્યા, હજી કહું, જાઓ, બોલો લ્યા, બોલો લ્યા, જાઓ.
બે આગળ.
આ મારું 500 પાટણ. હા.